નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. ખેલ મહાકુંભ અંતર્ગત જિલ્લા કક્ષાની સ્કેટિંગ સ્પર્ધા રાજુલા શહેરમાં યોજાઈ. રાજુલા શહેરમાં મહાકુંભનું જિલ્લા કક્ષાનું આયોજન રાજુલાના ઇતિહાસમાં પ્રથમવાર સ્કેટિંગ અને કરાટે સ્પર્ધા બીએપીએસ મંદિરમાં ભવ્ય આયોજન એવરેસ્ટ સ્પોર્ટ એન્ડ એજ્યુકેશનના નેજા નીચે મશરૂ ઘનશ્યામ અને મશરૂ કપિલ તેમજ ચિંતન જોશી, જેડી ધાકડા, હરીશભાઈ ગોહિલ, સાગર વાળા, દિવ્યેશ ફાલિયા, જયદીપ કોટીલા, નીલ કંસારા સહિત ગ્રુપના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી, જેમાં રેફરી તરીકે ભાવનગરના પ્રણવભાઈ દિનેશ, સુમિતભાઈ, શુભમભાઈ, ઉમેશભાઈ વગેરે હાજર રહ્યા હતા. જેમાં ઉદ્ઘાટન કાર્યક્રમમાં સાગરભાઈ સરવૈયા, હિતેશભાઈ હડિયા, કનુભાઈ વરુ, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવાભાઈ ચાંદુ, ગૌરાંગભાઈ મહેતા, સંદીપભાઈ જોશી, ડૉક્ટર જીતેશભાઈ મુછડિયા, દિનેશભાઈ સરવૈયા, કલ્પેશભાઈ, મનીષભાઈ વાઘેલા સહિતના અનેક લોકોએ ખાસ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં અંદાજિત સો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો તેવું મશરૂ ઘનશ્યામભાઈની યાદીમાં જાણવા મળેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ નવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
ભારત માતા કી, ભારત માતા કી. આજરોજ રાજુલાના આંગણે ડિસ્ટ્રિક્ટ લેવલનું ખેલ મહાકુંભ થ્રી ઝીરો નું જ્યારે આયોજન થયું છે, ત્યારે મંચ પર ઉપસ્થિત પરમ આદરણીય દરેક સર્વ આગેવાનશ્રીઓ, મારી સામે બિરાજમાન ભારતનું ભવિષ્ય ખેલશે ગુજરાત અને આગળ વધશે ગુજરાત, જે ભાવનાથી ભારતીય જનતા પાર્ટીના માનનીય મોદી સાહેબ, રાજ્ય સરકાર અને સ્પોર્ટ ઓથોરિટીના અનુસંધાને સ્કેટિંગની જ્યારે કોમ્પિટિશન થવાની છે, આજના કાર્યક્રમમાં દરેક બાળકો આવનારા દિવસોમાં વિશ્વ લેવલે આગળ વધે એવી શુભકામનાઓ પાઠવું છું.
જે રીતે હીટ પાડવામાં આવશે અહીંથી, જે રીતની જે સંખ્યા હશે જે ગ્રુપમાં, એ રીતે અહીંથી હીટ પાડવામાં આવશે. પેલા અંડર ઇલેવન, પછી ફોર્ટીન, સેવન્ટીન અને અબાવ, એ રીતે આપણે અ, ક્રમમાં બાળકોને અ, લઈશું. અને પહેલા અ, થાઉઝન્ડ મીટરથી રેસથી ચાલુ કરશું. તડકો થાય પેલા લોંગ રેસ પતી જાય એટલે બાળકો થાકે નહીં. શોર્ટ રેસ પછીથી કરશું.
વસ્તુ અહીંના બાળકોને કોઈ શીખવાડતું જ નથી. જે કરાટા છે, સ્કેટિંગ છે, આવી ઘણી બધી આ વસ્તુથી બાળકો બહુ નથી ખ્યાલ એમ. અને મારો પાછો ફેવરેટ વિષય કરાટા જ હતો પહેલેથી જ તે. અને જે કોઈ બાળક આમાંથી મિશ્રુભાઈ કરાટામાં પહેલો નંબર આવશે એને અમારા તરફથી પણ ઇનામ દેવામાં આવશે. આવનારા દિવસોની અંદર રાજુલામાંથી ઘણા બાળકો કરાટા શીખે અને કરાટામાંથી જિલ્લા લેવલે અને આગળ ખૂબ જ વધે એ મારી બધા બાળકોને શુભકામના. અને સ્કેટિંગ વાળા બાળકોને પણ ખૂબ ખૂબ આભાર કે વધારેમાં વધારે સ્કેટિંગ કરી અને આપણા રાજુલાનું નામ રોશન કરવા વિનંતી. જય
ખેલ મહાકુંભ અંતર્ગત આજરોજ રાજુલા ખાતે તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રાજુલાની પ્રથમ વાર જ આપણે અહીં રાખવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર ભાવનગરથી શ્રી પ્રણવ સાહેબ, દિનેશ સાહેબ, ઉમેશ સાહેબ, સુમિત સાહેબ તેમજ શુભમભાઈ રાઠોડ સહિત ભાવનગરથી રેફરી તેમજ અમ્પાયર તરીકે સેવાઓ આપવા આપણે આવી રહ્યા છે. આ કાર્યક્રમ ગુજરાતમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલું. આજરોજ પણ ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શન નીચે પણ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને રાજુલામાં પ્રથમવાર જ આઠ નવ બે હજાર એક ને પચીસના રોજ સ્કેટિંગની સ્પર્ધા છે, તેમજ અગિયાર તારીખે અગિયાર એક બે હજાર પચીસના રોજ કરાટેની તાલીમ કરાટેની ટુર્નામેન્ટ રાખવામાં આવેલી છે. અને આ કાર્યક્રમનો પહેલી વાર જ હોય શ્રી કપિલ સર દ્વારા પણ આ કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે જહેમત ઉઠાવીને પૂરો પાડવામાં આવી રહ્યો છે.
બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.